સારું, આમ તો મજા નહીં આવતી હો ભાઈ સના ભાઈ.
ये ज्यादा रुकने लगा है वहाँ।
એ વિનુભાઈ છે બાજુ
ક્યાં શેઠ આગળ જવું, થોડી પૈસાની જરૂર હોય, પૈસા લેવા જવું છે.
ચમ જરૂર છે, આલા કરો પૈસા.
શેઠ હવે જવું હું
હા તે કોમે ઓટો મારતા હાલો.
શેઠ આગળ ઓટો મારતો હોઉં, તમારા આગળ પડ્યા હોય તો હાલો, તો પછી શેઠ આગળ ના જવું,
એટલે આમાં તો એમને બેસી જઈએ તો અમે રાખતો પૈસા કશું નહીં, રૂપિયો નહીં.
આમાં કશું નહીં, ખિસ્સા ખાલી
मेरे पास तो कभी कुछ नहीं होता।
તો પછી શેઠ આગળ જતો આવું સાહેબ.
જતા આવજો.
હા,
જતા જતા
હમ હમ આમાં ઘણા એવા બાકી તો પૈસા લે.
એટલે પછી શેઠ હે
આવો આવો,
શેઠ થોડા પૈસાની જરૂર હતી.
પૈસા જોવો એમ?
હા,
કેટલા જોવો?
હું આજે એક હજાર જોવે.
પાંચ હજાર જતું હોય ને.
હમ
પણ તમારી આ વસ્તુ આલી પછી તો કોઈક જોમી જોશે યાર, એમને પૈસા આપણે નહીં હાલતા.
શેઠ વસ્તુ તો નહીં, પણ મોબાઈલ હે ખાલી, આગળ બીજું કોઈ વસ્તુ હે નહીં.
આ કોક ગીરવે મેળવું પડે, એમને તો પૈસા ના મળે. મોબાઈલ લાવે એમ ને?
જમીન તો અત્યારે કોણ આવે છે, મોબાઈલ આવીએ
હા તો મોબાઈલ લાવો. ચાલો પાછા આલી જાઓ.
નહીં ના.
મહિના એવું ને?
હા
લ્યો, સો રૂપિયા વ્યાજ કાપ્યું હોય બરાબર?
હા
હાલતા પૈસે છૂટું. હો, તમારા ભાઈને તો ઓળખું પણ તમારું નામ ભૂલી ગયો યાર.
હા, વિનુજી.
પાંચ હજાર રૂપિયા બરાબર ને?
હા હા,
મોબાઈલ ગીરવે. ફોન નંબર બોલો.
છન્નું ચોવીસ લેવડો તાર હો.
હા આવજો. એમ તો પૈસા ના આલા, ગીરવે તો કોઈક લેવું પડે, નકર વસ્તી ભિખારી કરે. કેટલા બધાના બાકી હજુ હાલવા આવતા નહીં, વ્યાજે હમણાં હાલતા નહીં. મારે ફોન કરવા પડશે. હા થોડો ફોન ફોન કરું, થોડો આરામ કરું વેલા. બાકી.
પૈસા લઈને આવે ને તો મારે પૈસા લેજો પૂરો, મારા છોકરાના લગ્ન આવે
अच्छा,
તે લઈ આવો.
બીજા મહિનામાં જ છે.
હા
પણ ચો હાલે એમણે પૈસા પૂગર.
હાલ છે, પેલા જોઈએ, પેલા એમને કઈ રીતના હાલે છે બરોબર.
આ રીતનો રૂબરૂ મોટો માલ લઈને આવે છે.
હા વિનોજી ને આવાજ દો, શું કરે છે લઈને.
હા
मुझे भी चाहिए थोड़ा पैसा यार।
બરાબર બરાબર.
વિનોજી ને આલાક નહીં હાલતા જોઈએ તો હજી વાત કરો, વાત જોઈએ આપણે બરોબર.
હા હા, બહાર જો અહીં ચટણી બહાર તો આયા.
એ આવો જો વિનુજી. હા બોલો બોલો,
હા હવે આવો તો પછી બોલાવું છું.
रुको पड़ो रुको पड़ो,
એટલે આવો વિનુજી, આવો આ બાજુ.
इसको बुलाती।
આવો આવો વિનુજી.
चलो
અરે પૈસા આલે છે એટલે
પૈસા આલ્યા ખરા, પણ શેઠ તો બહુ ચીકણા.
નીકળા.
અરે જબર, મારે તો કે વસ્તુ મેલો તો તો પછી જમીન લાવો, જમીન તો ચોહી લાવવા અમારે.
એ ભાઈ
મોબાઈલ ગીરવે મેલાવરાયો પાંચ હજાર રૂપિયા વ્યાજે લઈ લીધું, મોબાઈલ ગીરવે મેલું અને પાંચ હજારમાં મોબાઈલ મેલાવે.
ના હોય એવું. હા
હા તે હું હવે જાઉં જ છું, મારે જરૂર છે પૈસાની.
તો જાઓ તમને હાલો તું.
આપણે મારા પેલો વ્યવહાર શેઠ અંગત હાલે એમ તો.
હા જો.
હું ઓટો મારું હો. બેહો, હું ખાલી જતા આવું.
क्या चिकना क्या होती?
બે ભાઈ બંધ લે, અમને એક તો ગુજરાતી અમને પડતી શું. હું ઓટો મારતા હો.
થોડા થોડા પટ્ટી.
હું તને હમણાં સમજાવું.
શું શેઠ મજા?
આવો આવો, રામ રામ.
રામ રામ.
મજા?
એટલે શેઠ થોડી પૈસાની જરૂર હતી ભૂલું.
પૈસા જુઓ ને, કેટલા જુઓ?
હા, એક લાખ રૂપિયા.
એક લાખ
મારા છોકરાને પેલું લગ્ન હોય ને પૈસાની જરૂર એટલે.
બરોબર. પણ તમારે કોઈ ગીરવે મેળવું પડશે યાર.
એટલે આપણું લગ્ન હોય ને ચોથા પછી વસ્તુ કીધું મેલું પૂરું.
પણ આપણે યાર એમને એમ હાલતા નહીં.
કોઈ બીજો કોઈ આઈડિયા ખરો?
તો ગીરવે મેળવું ના હોય તો ચેર જોમીન લેતા હો.
જમીન લેતો
જોમીન તો લાવવો પડે, એમને એમ તો વિશ્વાસ શું થવા મને યાર.
એટલે આપણું ગોમના તો હો તમે,
અત્યારે ગોમના ઘણા બધું પૈસા હજુ બાર બાર મહિના થઈ જાય, કોઈ હાલતું નહીં યાર. એટલે જોમીન તો જોશે, જોમીન વગર નહીં હાલે.
તમે વ્યાજ શું લો?
વ્યાજ એક ટકો જ લઉં ગોમના હિસાબે.
હા તો હું જમીન લેતો બરાબર.
જોમીન ચાલ લેતા હો તો પૈસા.
હા લેતો લેતો હો.
આ ધંધો એવો એટલે યાર જમીન તો જુઓ,
ના ના બરાબર વાત સાચી, લેતો જમીન બરાબર. સારું હેડો.
જમીન વગર તો ધંધો કરાતો હશે યાર. આ તો મારા બેટા બધા ને ઘરે ના મારે બે.
તમને હું ગુજરાતી શીખવાડું.
શીખવાડો
બોલો ક ક એટલે ક થાય હિન્દીમાં ને ગુજરાતી.
ક
એવું.
અચ્છા એટલે સારું.
સારું,
આવડે ને તમને? શીખવાડ દઈશ તમે અઠવાડિયામાં હંગાત રહ્યો, મજા કરાવી દઈશ.
એવું તો આવડે થોડું.
તો બોલતા જ નહીં તાણ હિન્દી બોલ બોલ કરતા હોય આખો દાડો. શીખવાડ દઉં હમણાં.
હા આયા લ્યો પેલા
આવે
આવો.
બેહો તો બેહો તો વચ્ચે
શું કરીને આયા બોલો?
આપણે વચ્ચે એ ભાઈનું અત્યારે કોમ નહીં, તમારા જોડે કોમ હે.
પૈસા દે દિયે.
જો પૈસા એમાં ના પાડી છે, પણ આપણે જો આઈડિયા હે, એમને એમ કીધું કે જોમીન લઈને આવો.
આલ્યા પૈસા કેમ
કેમ?
જોમીન કીધું, જોમીન હશે પૈસા મળશે કે નહીં મળે.
એવું?
અચ્છા
તમને બેન આઈડિયા કીધું, તમારી જરૂર છે અને જરૂર તમારી, બરાબર.
હા
અને એક આપણે પેલા પુંજાભાઈ પટેલ નહીં, એમની જરૂર, બરાબર.
હવે
તમને બેન આઈડિયા કહી દઉં. શું કીધું? આ બાજુ લાવો ફોન. કમ્પ્લીટ ના
કમ્પ્લીટ. હા
અમને પડી ગુજરાતી
આઈડિયા જબરજસ્ત.
મારી જરૂર ના હોય તો હું જાઉં તો
હા
પેલા ભાઈ ગાડી મળેલું કોઈ જરૂર નહીં આપણે.
હું માં કોમ.
હા હો તમે જો
નીકળો.
હા હા, તમને હું પછી શીખવાડી.
ઓકે,
અમે કેસ્યો ફાટ ખાઈ ગયો બહુ.
હવે ખાલી પુંજાભાઈ પટેલને ફોન કરી દો તમે, બરાબર, એટલે આવી જાય.
બસ હા તાર જોડે છે જુઓ ને.
નંબર હે ને તમારી જોડે?
પછી આપણે ચારના પચીસ પચીસ હજાર મિલેગા.
એટલે મારા લગ્ન છોકરાના કરે
थोड़ा बहुत तो देना मुझे।
એક વાર ચા મેળવે છે, પછી બીજી વાર કરશું, ખબર પડી તમને?
કરતા અજાણ્યા નંબરોથી વિડીયો કોલ્સ આવે છે તો ગભરાશો નહીં, તેઓ
એટલે પુંજાભાઈ કેટલે હતા?
ક્યારે જતો?
હા, દશામાના મંદિરે આવો ને, થોડું કોમ તમારું.
એ આવો.
હા જો
અરે ચેત્યાનો પાઠ તો ભણાવવો પડે. અમારે તો ગામના નહીં હાલતો પૈસા, બોલો.
इसका मकान देखा तूने?
હા, ગામ કે કૈસે રીતે इतना अच्छा મકાન બને.
મુડાભાઈ સમજાઈ જજો, બરાબર?
હા હા
શું કીધું સનાભાઈ?
હા હા, એ તો સમજી ગયા આખો આઈડિયા, બરોબર.
दो नंबर का ही पैसा है।
આવો બેહો, સમજાઈ દો.
કઈ દો અમને બોલો. તમને ફોનમાં વાત કરું, બરોબર? મારે પૈસાની થોડી જરૂર હતી.
હમ
લગન છોકરાને આવો ને એટલે એક લાખ રૂપિયા.
બરાબર.
એટલે શેઠે જમીનનું કીધું હોય, આપણે આપણી આઈડિયા મારો ન એટલે શેઠો ને અમથે બહુ ચીકણો,
હમ હમ
એટલે તમને આઈડિયા ફોનમાં હું કહી દઉં.
હમ
આ ભાઈ તો વાત કરેલી મેં તમને કહી દઉં, સમજ્યા ને? આપણે એ પ્રમાણે કરવાનું હોય.
હમ
જવું તો લે હાલો, સારું હેડો. હેડો આવો. એટલે હેલો સ્વામિનારાયણ કેમ આટલી બધી વાત કરો? તમને આઈડિયા તો આપ્યો આપે.
એટલે હેડો બુડો.
ये चलते हैं।
જો શેઠનું કરાઈ ગયું, બરાબર? ભૂલ ના થાય, સમજાય એ પ્રમાણે સેટિંગ કરવાનું તો બરાબર.
હા હા
શેઠ ઘરમાં બેઠા છે, તું યાદ ને બીજી વાર ના તું કન્ફર્મ કરી લો.
હા હા, ના ના, બધું યાદ રહી ગયું, બરોબર.
ओके,
કમ્પ્લીટ છે ને પટેલ?
सब पता है मुझे।
હા,
હા હા
ભૂલ થાય ને એ રીત પ્રમાણે લેવાનું હવે.
હા હા,
એટલે પછી ચીકણો ખબર ને?
બહુ મારો છે નહીં પાહો.
कोई बात ठीक है।
હા શેઠ આવો અંદર.
આવો આવો,
રામ રામ શેઠ.
રામ રામ,
એ રામ રામ શેઠ.
આવો
રામ રામ શેઠ.
જોમી લઈને આવી ને.
જો શેઠ, જમીન આવી જાય બરાબર? તમને ઓળખો છો બધો, તમને નામ કહી દઉં, બરાબર?
બરોબર
જો આ કુંભાર મૂળાભાઈ, બરાબર?
બરોબર બરોબર બરોબર.
પેલા પટેલ પુંજાભાઈ, પેલા મિયા સનાભાઈ. લાવ પૈસા આડો હવે.
પૈસા ખરા, પેલા લખણ કરવું પડે, લખણ વગર ના મળે.
હા તે લખણ કરાવો હેડો. હા લખ લખણ કરાવો છો.
હવે જવાબદારી આ ભાઈ ના આવે તો જવાબદારી તમારી, બરાબર?
હા હા.
હો બોલો, મારા પછી એક એક બોલો, બધાને બોલો, નામ બોલો.
ઠાકોર કચરો ન આપે તો
ઠાકોર કચરો ન આપે તો
તો કુંભાર મૂળો આપે.
આપે.
જો કુંભાર મૂળો ના આપે ના આપે તો
જો કુંભાર મૂળો ન આપે તો
પટેલ પુંજો આપે.
પટેલ પુંજો આપે. બે
અને પટેલ પુંજો ના આપે તો મિયા સનો આપે.
તે પુંજો ન આપે તો
મિયા સનો આપે.
લખણ થઈ ગયું કમ્પ્લીટ, બરાબર?
બરાબર.
પણ જવાબદારી તમારી રહે.
હા, જોમીન લઈને આવ્યો.
જવાબદારી જવાબદારી તમારી રહે.
જોમીન શું કરવા લઈને આવ્યો પેલું શેઠ?
कोई बात नहीं है, जवाबदारी हमारी रहेगी।
છ મહિનાની મુદત તમારી અને એક ટકો વ્યાજ, બરાબર?
આ છ મહિના તો પાકું. બરાબર, બધે તો પૂછી
હો, આપણે વ્યાજ ગોમના હિસાબે વધારે લેતા નહીં, પણ જમીન હોય એટલે વ્યાજ આપણે ઓછું લઈએ ગોમના હિસાબે.
આપણ ઘર તમારા નહીં જોયા તમે ભૂલો, પણ આ તો હવે મજબૂરી એટલે સમજવું પડે.
જોયા જોયા જોયા, પણ સમય પ્રમાણે અત્યારે જરૂરી છે. અત્યારે શું લોકો બોલે શું આ કરે શું, એટલે જમીન ફરજિયાત જોવે. જમીન વગર પૈસા લાખ રૂપિયા લાખ રૂપિયા તકલીફ છે.
શેઠ લાખ રૂપિયા હો ઘર લેવા હારા.
ગણેલો ગણેલો બે વાર ગણો, એક વાર નહીં.
લે શેઠ નું કામ રેડી જ છે.
આ તો બધું ગણે. આ પેલા એક પાર્ટી ના આવે ને તમને આલ દેવાના ડાયરેક્ટ, એવું જોઈએ આપણે.
લ્યો ગણ લો.
બરોબર જ હોય લે, શેઠ નું કામ રેડી છે, રાખો ને.
તો સર જીએ રામ રામ.
રામ રામ.
એ રામ રામ શેઠ.
પણ સો મહિને હો
હા પાકું જ.
ઉઘરાણી જવું પડશે મારે. ઉઘરાણી જવા દો. ઉઘરાણી નહીં જો પૈસા પચશે નહીં. આ તો વ્યાજે હમણાં આવ્યું નહીં, પૈસા આલવા નહીં.
એટલે લાઈને પાણી ગરમ કરવા દે. એટલે શેઠ ભૂલા પડ્યા શું?
તમે મજા
મજા મજા. બોલો ચમ ભૂલા પડ્યા બાજુ? બોલો ચા બનાવું?
ના, ચા તો નહીં બનાવો, પણ તમારો હિસાબ બાકી છે. પૈસા વ્યાજ પૈસા વ્યાજો લઈ જતા લાખ રૂપિયા.
એ તો બોલો આપણે હાલ દેવું લઈ જતા ને,
છ મહિના વાયદે લઈ જતા, આઠ મહિના થયા ગયા.
પણ તો હાલશું તો સેટિંગ નહીં ભૂલો, હાલશું પછી.
કોક કરી આવો ને.
અત્યારે તો ભૂલો નહીં થાય એવા હો.
પછી હાલશું એ તો
ટાઈમ બહુ થઈ જોઈએ.
ટાઈમ તમે હોવા જ જુઓ ને.
વ્યાજે પેલા મહિને જ મોકલાવી નહીં તમે.
પણ પૈસા જ નહીં ને વ્યાજ મોકલાવી કે હજુ એક મહિના નહીં મોકલાયું, પૈસા જ નહીં તો લગ્ન કરો તો પેલો જોઈ પૈસા બધા એ તો હાલશું તમને.
ટાઈમ બહુ થઈ ગયો.
બેહો ચા પાણી બનાવું.
ના ચા પાણી નીકળે. આ તો આબાથી નીકળ્યો તો મૂકો કચરા ભેગો થતો.
ના ના બરાબર સારું કર્યું, બેહો ને ચા બધા બનાવીએ.
સારું.
ઉતાવળ મત જાઓ.
ના જવું મારે થોડું હજુ થોડી ઉઘરણી બાકી છે તો પતાવતો છું.
સારું જાઓ.
મારા બેટા ટાઈમ ઘણો થઈ ગયો, પૈસા આવતા નહીં. હવે જોમીને ભેગું થવું પડશે, જોમીને પકડવો પડશે, જોમી જોડે જવું પડશે તો કોઈક નિર્ણય આવશે મારો.
ગાડી ભરાઈ દેવી ડાયરેક્ટ ડાયરેક્ટ. એક એક કયો વેકા આખી ગાડી ભરાઈ દઉં હવે. હા દેવા દે. હા હા છે.
શું મળે ભાઈ, મજા?
હા મજામાં. ચમ આવી ગયા બોલો.
યા પેલા કચરા ભાઈ પૈસા આલે તા ખબર, એક લાખ રૂપિયા.
હા તે નહીં હાલે હજુ? હા હા
સોના આઠ મહિના થઈ ગયા પણ પૈસા હજુ હાલે નહીં ગયા.
હજુ નહીં હાલે? ના હોય.
તમે અંદર હતા, જમીન હતા, તો બે શબ્દો કોઈ કોણ કઢાવરા હોય યાર.
જોમી તો હતા, સાચી વાત, જોમી હતા સાચી વાત. લે હડો ને કોક કરીએ.
હો બનેલું જલ્દી કરજો યાર, સમજાવજો.
હા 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 અમે સમજાઈએ બરોબર. જો હાલ પણ બિચારાના હતા તો નહીં હોય એના જોડે.
પણ ટાઈમ બહુ થઈ ગયો ને માર મારે ટર્ન ઓવર કરવાનું હોય ને
લે બુડો હમણાં લગ્નનો ખર્ચો એનો આવ્યો હો. એ વાત બધી સાચી, પણ એના તો ખર્ચો લગ્નનો આવ્યો એટલે હાલ ના હાલે કે
એવું નહીં હાલતો કે હતા હાલતા માજુ નહીં,
નહીં હાલ તો શું કે ના પાડે એવું ઝઘડો વાત સાચી.
એટલે એટલે જોમી રાખે હતા. જોમી રાખવાના કારણે કે હમણાં ઝઘડો કરતે ના આવો.
હવે હાલે હાલો હું સમજાવું બરોબર.
તમે સમજાવજો હો.
હાલે તો
સારું
શું કીધું બરોબર?
સારું,
હું મળું એમને બરોબર.
મળી લેજો, બે શબ્દો કહેજો.
હા હા ઓકે.
આવો આવો શેઠ આવો.
ભાઈ મજા?
આવો મજા મજામાં આવો બેહો.
હા હા.
બોલો.
પેલા કચરા ભાઈ પૈસા લે છે ને, સોના આઠ મહિના છે પણ હજુ હાલવા નોમ લેતા નહીં લે.
હા હાલશે હાલશે હાલશે.
તમને જોમી રાખે હતા ખબર ને, પટેલ એટલે જોમી રાખતા
ઓ હમ હાલશે તો તો જવાનું હો.
એ શબ્દો કોક કહેજો ને યાર.
વાંધો નહીં, એ તો મળશે તો કહીશું હેડો ને. હમ
ટાઈમ ઘણો થઈ ગયો, મારે ટર્નઓવર કરવાનું હોય.
હમ ઓ ઓ એ પણ આ છોકરાના લગ્ન ના બગન હતા એટલે ખર્ચા પી ગયો હતો, નહીં આલ્યા હોય, હાલશે તાણા.
અમે ઝઘડો કરી મીરાવાનો જોમીન એટલે રાખવા પડે, અમને ઝઘડો કરતે ના આવે
સાચી વાત. હા હા અમને પટેલોને થોડું થોડું ફાવતા છે ઝઘડા તાણા.
એટલે તમે ધ્યાન રાખે ને જોમીન.
હા વાંધો નહીં, તો હાલશે.
તમારા ભાઈબંધ એટલે બે શબ્દો કહેજો હો, એટલું કરાવજો.
કહીશ કહીશું આપણે, કહીશું કહીશું. હા કરાવડાવીએ.
આવજો તમે બેહો.
હા.
ઓ મિયા ભાઈ, મજામ?
હો મજામાં છે નો? હવે તો આવડી ગયું ગુજરાતી હો.
આવડી ગયો?
હા
તમારો ભાઈબંધ પેલા પૈસા લઈ ગયા ને, એ છ ના આઠ મહિના થયા પણ હજુ હાલી ગયા નહીં.
હા, હાલ છે બુડો, શું ચિંતા કરો? ચા બા મંગાવ?
તમે જોમીને હતા ખબર ને?
હા, જમીન તો હાચા,
તો યાર
પૈસા તો હાલ દે. ચા મંગાવ?
સાતું નહીં કીધું.
વાત કરી તમે ભાઈ હંગત
એ ભાઈને વાત કરી કે તો કે આલી સિમ કે કચરા ભાઈને વાત કરી, ભાઈ એ તો એમ કે આલી સિમ કે.
કચરા તો બસ તો હાલ દે યાર,
તમે કોઈક બે શબ્દો કહેજો ને યાર એમને.
કશો વાંધો નહીં,
હો
કહી દઈશું હો. મારે યાર ગાડી લઈને જવાનું મોડું થાય, શેઠિયાનો ફોન આવી ગયો હે.
બેટા નહીં, મારા બેટા ધણી મોનતો નહીં યાર, જમીન મોનતા. હવે મારે શું કરવું યાર? ઝઘડો તો કરાય નહીં અમનારે. આપણા સ્વભાવમાં ઝઘડો કરવા આવતો જ નહીં. ગામના સરપંચને કો તો ગામના મુખીને મળવું પડશે તો કોઈક મેળ આવશે. મુખીને મળવા દેજે.
એટલે આ મુખી, તમે આખા ગોમનું સારું કરો.
હમ.
આ વૈશાખ આવે ને ઢોલ બધાના વાપરું ને એટલે મને આમ કેવું થાય ખબર, આમ ધમ ધમ થાય કે મારા લગ્ન નહીં થતા, આખા ગોમના ઢોલ વાગે અને આમ કેવા લગ્ન થાય.
હા.
મને કોઈ હરખ હોય બુડો, અને તમે મુખી તમારી જોડે મારા આમ રહેવાનું હોય અને તમે મારા લગ્નનું ના વિચારો એટલે કેવું થાય મને કયો.
લે વાંઢા, તારા લગ્ન થશે, અમારે પાંત્રીસ વર્ષે લગ્ન થયા.
પણ પણ ચોણી તમે જ આવું કહો કે પોત્રીસ વર્ષે મારા લગ્ન થયા હતા તો હું તમારા વાય બેહું એટલે મારે પોત્રીસ વર્ષની રાહ જોવાની?
હા, કહું. હા, તો પાંત્રીસ વર્ષે આપણે પચીસ ત્રીસ વર્ષ થાય એટલે તારા ચોક ગોતીએ.
અલ્યા સભી તો થયા પછી ચાણે હોય
હા, તો હવે ત્રણ ચાર વર્ષ રાહ જો ને પુડા, ગોતીએ જ છીએ, ચોક સારું જડે એટલે આપણે કરી દઈએ.
તો પછી તાણ તમે ગોતો કો ખરા બુડો.
મુખી ઘરે તો હ. શું મુખી ભાઈ, મજામાં ને?
હવે આવો શેઠ, આવો. એ તું ઊભો થા, શેઠને બેહવા અમે બેઠા.
શું કહો મુખી, કેવું છે આમ?
બસ શાંતિ હે.
તબિયત પાણી રેડી ને?
ચમ ભૂલા પડ્યા તમે અત્યારે?
એટલે આ મુખી કોમ હતું તમારું યાર.
હા બોલો.
પેલા કચરા ભાઈ ખરા ને, કચરા ભાઈને એક લાખ રૂપિયા છોકરો પરિણામ આલ્યા હતા, પણ હવે પૈસા હાલતા નહીં.
હા હા,
છ મહિનાના વાયદે લઈ ગયા ને આઠ મહિના કર્યા.
એટલે તમે કોઈ ગીરવે બીરવે લીધું હશે ને?
ગીરવે નહીં લીધું પણ જોમીન તઈ લીધા હતા.
હા, લખાણ બખાણ કરેલું હોય ને આમ?
લખણ બખણ બધું કરેલું હ.
હા
એક પટેલ ભાઈ હ, એક કુંભાર ભાઈ હ, અને બીજા કહી દઉં તમને.
હા. હમ.
આપણે લખાણ કરેલું હોય ને બધું.
એક મિયાભાઈ, આ ત્રણે ત્રણ જણા જોમીન હતા એમના ભાઈબંધ.
હમ હા, એ તમે જે જોમીન હા જેને પૈસા લીધા અને આ તમે પટેલભાઈને એવું કયો હોય એના નામ શું એરિયા જોઈને મને કહો ને.
ઠાકોર કચરાભાઈ પૈસા આલ્યા અને એ ત્રણ જોમીન લાયા હતા.
હા, જોમીનના નામ શું હે ને?
કુંભાર મોડાભાઈ, પટેલ પુંજાભાઈ અને મિયા સનાભાઈ, આ ત્રણ એમના ભાઈબંધ હતા.
હા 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 હા, તો કાલ આપણે એ ચારેય ને એ બોલાવી લઈએ, બરોબર? અને તમે આવી જાઓ
કેટલા વાગે આવું?
કાલ આ આ ટાઈમે જ આવી જજો,
સારું.
એટલે બધાને બોલાવીને રાખવું, આપણું પતી જશે.
બીજા કોઈથી પતે હોય એટલે મારે મુખ્ય મળવું પડશે.
હા, તો કાલ આપણે પતાવી દઈએ તમારું.
કાલ આવું હું.
હા, એ વાંઢા આવીએ.
શું બોલો મુખી?
આપણે શેઠને મારા જે વાત થઈ વાપરી ને તે તો એ ચારે ચાર જણાને ને તું જઈને કહી આવજે કે કાલ રાતે મુખીના ઘરે તમને જે પૈસા આલ્યા ને શેઠે એ લઈ અને આવી જાય.
હા હા
આટલું કામ કરી દઈ ને આ શેઠનું આટલું પતી જાય ને, જો એમના પૈસા આપણી જોડે આવી જાય ને તો પછી તારું આપણે ગોઠવી નાખીએ.
હા હા હા, મને બીજી કોઈ વાત ના ગમી પણ આરી વાત ગમી.
અને એક જગ્યાએ છૂટું થયેલું હોય બોલ,
અલે ચાલ, આપણે તો મૂળ હું હોય તો વરઘોડો કાઢીને લગ્ન કરી લઈએ એટલે વાત પૂરી.
ચાલશે ને બસ. તાર તો તારું તારું થઈ જશે તો.
ઓ ચાલે ચાલે બધું આપણે છે. મુખી, તમે મારું વિચાર્યું હોય ને તો એક કોમ કરું તાણ, અત્યારે જઈને કી આવું બધા, બરોબર?
હમ
એટલે કાલ હોજે આવી જાય બધા, બરોબર ને?
હા, તો હાલ જ કહીએ તો સૌથી સારું.
હવે અમે ટાઈમ તો થયો નહીં હોય કે ઊંઘ્યા નહીં હોય યાર.
હા, તો કયા જા હાલ જ.
તાર હું કી આવું તાણ. હા ને,
એ હાલ અને બોલાવતા હોય.
બોલો.
શું કહું,
હા, બોલો ને.
આપણે તમારો ધંધો રહ્યો એમાં સારું ઉનાળામાં તો બહુ મંદુ હેઠતું છે.
હા,
એટલે આ ઠાકોર કચરા ભાઈ તમે જ ને?
એટલે આવા વાંઢા શું હ
બોલો.
જો તમને મુખીએ બોલાયા હ, તમે શેઠ જોડે પૈસા લઈ આયા કે નહીં?
ઓ લાયા તા
તમે અને ત્રણ જમીન કાલ આઠ વાગે મુખીના ઘરે આવજો. મુખીએ મને આટલું કહેવાનું કીધું તું, હું કહી દીધું તમને, બરોબર ને?
હારું ઉપર વાંઢા ઉપર તો અમારા મૂડ ખરાબ ના કરીશ, મૂડ ખરાબ ના કરીશ.
હવે તમારો મૂડ ખરાબ થાય કે જે થાય, મુખીએ કીધું હતું એટલે કહેવા આવ્યો હું.
હા હા,
જબરી કરી આ તો.
પણ આપણે જો આજે તો હ પેલો યાર,
એ તમે પેલા તમારા ભાઈબંધને કહી દો તાણ.
હું મિયાન પટેલ ને કહું
હું પટેલ ભાઈને તો હું કહી દઈશ, બરોબર? તમે સના ભાઈને કહી દેજો તમારા ભાઈબંધ.
તો મારા બાજુમાં જ રહેશું, વાંધો
હા, બસ તો સના ભાઈને કહી દેજો તો.
પણ કમ્પ્લીટ તૈયારી સાથે આવવું પડશે હો.
કમ્પ્લીટ કમ્પ્લીટ, એ તો હું એમને સમજાવી દઈશ આપણે આ આઈડિયા.
આપણે જે વાત હતી ને પહેલાં એ પ્રમાણે, બરાબર?
હા હા, એ પ્રમાણે કાલ આપણે પહોંચી જવાનું હોય.
પછી શેઠને ખબર પડશે
હા
કે શું કર્યું છે, કારણ કે લખાણ તો કર્યું, આપણે લખાણ જોયું જ છે.
હા હા, આપણે તો લખાણ પ્રમાણે ચાલવાનું હોય ને.
એટલે બહુ એવું આપણે સહી તો કરી નહીં આપણે, સમજ્યા?
હા હા,
બહુ એવું કહે કે તમે હાથે લખ્યું છે, આપણે જો સહી કરાવી એને.
સહી તો નહીં કરી ને, અને સહી કરી હોય તો આપણે તો લખણ પ્રમાણે જ હાલવાનું હોય ને.
હા, એ જ ને, આપણે શું વાંધો હોય તો?
ભાઈ તો આપણે શું ચિંતા હે? કાલ પોકી જવાનું ભલે કે એ મુખીએ બોલાયો, ગમે તેને બોલાયો, બરોબર?
હા, આપણે સાચું જ કેવું છે, ખોટું કેવું?
હા, આપણે તો હાલવાના જ છે ને, ચોક હાલવાના.
હમ હેડો તાર, હું જવું કાં ઘરે.
હા, લે હાલો તાણ.
હેડો, અમથી રાતના દસ વાગવા આયા.
હા હેડો. હા
શું મુખી મજામાં?
આવો આવો શેઠ, બેહો. લ્યો પાણી બાણી પીશો.
હા, કાલ પેલા એમને કહેવરાઈ દીધું.
હા, કેવરે દીધું, આવતા જશે.
હા, બરાબર. મુખી હજુ આયા નહીં યાર યાર.
આવતા હશે. હા, આયા ને, આવી ગયા.
રામ રામ. શું મૂકી ગયો? મજા?
રામ રામ, આવો.
શેઠ મજા?
આવો આવો.
શેઠ રામ રામ.
રામ રામ, બેહો.
રામ રામ.
શું હતું બોલો મુખી, ચમ બોલાયા?
આ શેઠનો તમારે એક વ્યવહાર બાકી છે ને,
શેઠને વાત તો કરી હતી અમે કે પૈસા આવે એટલે અમે આલશું.
એટલું પતાવી દો ને યાર.
જો અત્યારે મારા તો પૈસા નહીં, બરાબર?
હમ
હજુ હમણાં લગ્ન કર્યા, સો મહિના થયા લગ્ન કર્યા, ખબર મારા છોકરાના?
હમ
એટલે પૈસા તો સેટિંગ નહીં મારી જોડે.
હા,
નહીં ચોય ના કયો,
બોલો શેઠ, હવે
મુખી પણ છ મહિના કીધા હતા ને, આઠ મહિના થઈ એટલે.
તમે યાર જે ટાઈમ કીધો એ પ્રમાણે પૈસા તો આલ દેવા પડે ને.
પણ નહીં ચોય લાવવાના કયો. હાલો
તો પછી આપણે એમના જોમીનો હા અંદર, એ તો એમના પૂછી જુઓ.
હું જમીનો હે ને મુખી, લો લખાણવાની અંદર કરેલું જ છે કમ્પ્લીટ, તમે વાંચો.
આમાં લખાણમાં એવું લખ્યું હોય કે ઠાકોર કચરો ના આપે તો કુંભાર મૂળો આપે.
હમ
લે શેઠ,
બરોબર.
લે
જુઓ મુખી, જુઓ
લો મુખી, આ તો જુઓ, આ જુઓ, આ તો મૂળો આપ્યો અમને.
તો આમાં લખાણ પ્રમાણે તો બરોબર છે યાર.
જુઓ, લખાણ હક નહીં કમ્પ્લીટ એકદમ.
હા,
કુંભાર મૂળો આલે, બરાબર?
હા હા હા
મૂળો આલે ખરો. તમે લખ્યું તું શું?
હા, એવું જ લખેલું.
કુંભાર મૂળો આલે, તો આ મૂળો નહીં આલ્યો?
મુખી, આગળ બીજું શું લખેલું?
જુઓ શેઠ, એમને લખ્યું તું મૂળો જ મૂળો જ આપે, બરાબર?
હા,
એમને લખ્યું મૂળા ભાઈ પૈસા લો, પૈસા લો છે, બરાબર? હવે તમે શેઠ આગળ વાંચો, બરાબર?
જો કુંભાર મૂળો ના આપે તો પટેલ કુંજો આપે. હવે પટેલભાઈ તો આપી દેશે તમને, બરોબર?
લાવ.
ભાઈ બરાબર હે શેઠ?
બરોબર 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 બરોબર.
લખણ મુખી બરાબર હે?
હા, એમને જે લખ્યું એ બરોબર જ છે.
ભાઈ પાછળથી ખોટું ના પડવું જોઈએ, ચેક કરી લો.
આ પાસે એવું ના લાગે તમને કે ભાઈ બરાબર હે?
હા, એ અંદર જે લખ્યું હોય હું તો વાંચું.
આ લ્યો શેઠ.
આ શું આલ્યું?
પુંજો તો છે.
નહીં કુંજો જોવો જોઈએ.
બરાબર શેઠ મુખી લખણ પ્રમાણે બરાબર હે કુંજો?
હા છે, બરોબર. હા બરોબર.
તો પછી ગુડુ અમે તો ના પાડી કોઈને લ્યો. જેમ લખણ થયું તમે હિંમત કરી લો. બોલો શેઠ, તમારે કોઈ તકલીફ હો? તમે લખ્યું કે લખ્યું? તમારા હાથે લખ્યું, તમે અક્ષર તમારા જ છે જુઓ.
પણ મેં તો હું તો એવું સમજુ કે પુંજાભાઈ પૈસા આલશે.
તમે જ લખેલું ને બધું.
આ તો પુંજાભાઈ તો પટેલભાઈ પુંજો આલશે, એટલે હું તો એવું સમજુ કે પટેલભાઈ પુંજાભાઈ નોમ છે ને એ પૈસા આલશે.
તો તમારે પૈસા ચૂક પડો પડે લખણ કરે તો.
પૈસા તો ચો લખ્યું મુખી? લખ્યું હોય ને તો પૈસાનું.
એવું નહીં લખ્યું, જે લખાણ હોય ને એ પ્રમાણે હાચા.
હે, આ મેં તો કુંજાનું લખાયું હતું. કુંજો હું તો હાલ વચો ના પાડું છું, કુંજો હાલ્યો મેં તો. એટલે હવે મારો આમાં કોઈ લેવા દેવા નહીં.
બરાબર, જો બે જોડો છૂટી પડ્યા ના છૂટી પડ્યા.
બરાબર.
હવે તો આગળ વાંચો હજુ જતા.
જો પટેલ પુંજો ના આપે તો મિયા સનો આપે.
મિયા છે ને હાલે, કોઈને કશું નહીં હાલે, મિયા છે ને હાલે.
લખેલું છે લખ્યું મેં શેનો હાલે?
અંદર લખેલું જુઓ,
કોઈને પણ મેં જોઈ આવે.
કોઈને હાલે મિયા ચીજ હાલે.
શેઠ તમે એકવાર વાંચી લો, આ જે લખ્યું ને એ પ્રમાણે બધાને આલ્યું તમને.
મુખી આ તો લખણ હતું, બરાબર છે, લખણ હતું એટલે બરાબર છે. બાકી આ તો શેઠ તો મારા ઉપર ચડી જ બિહાનું.
હા હોવે, જે રીતનું લખાણ હોય એ પ્રમાણે તમારો વ્યવહાર પતી ગયો.
હે, અને તમે તમે ગમ બાર કાઢી મેલો પાહા.
હવે તમારો વ્યવહાર પતી ગયો યાર લખાણ પ્રમાણે તો.
મુખી,
હમ
આખા ગોમના દોડા બતા ઘડી મેં કર્યા ના ચાર જણા ભેગા થઈને મારો દોડો કરી ગયા.
હમ તો તમે જે રીતનું લખાણ કર્યું હતું એ પ્રમાણે એમને આલ્યું તો ખરા યાર, વ્યવહાર તો કર્યો તમારો.
આમાં તો જબ્બર ક્ષેત્રનો હું
મુખ્ય આપણે વ્યવહાર સાચવી હો. સાચું કે ના સાચું?
હા હાચવે હાચવે.
બધા જોમીને વ્યવહારના પાકા એ બધા.
હા, અને કાલ ઉઠીને એવું ના થાય કે ભાઈ અમને નહીં વ્યવહાર કર્યો.
એટલે કાલ હમ
ના બરોબર હે તમારી વાત.
મુખી હવે તો ગોમબાર નહીં કાઢો ને, આપણો વ્યવહાર
ના ના અવાજ ના
હા, અમે
પતી ગયો છે ઢંગા.
વ્યવહાર પૂરો તમારો.
લખાણ પ્રમાણે અમે કમ્પ્લીટ આપી દીધું, બરોબર વ્યવહાર કરી દીધો.
મુખી, આવું બહુ ધ્યાન રાખવું પડશે.
હા તો તમારે લખવામાં ધ્યાન રાખવું પડે ને યાર.
ને શું અમે ખોટા હી તો ભાઈ મુખી?
ના ના,
ના ના, જે રીતે લખાણ હે એ પ્રમાણે તમે તમારો વ્યવહાર કરી દીધો.
તો
સારું તાર મુખી, હું જવું. હાલો.
હા
હા શેઠ, રામ રામ હો.
હલો
હો રામ.
હા રામ રામ.
મુખી, રામ રામ.
હવે સો વાર વિચાર કરીશ બધા પૈસા આવતે લખણ તો એવું કરીશ ને હવે કે જબરજસ્ત.
ચાલો,
આ લઈ જવાનો તમારે કે અમે લઈ લઈએ
ના.
કે મુખીને મુખીને આપવો વાપરવા?
એટલે લાખ રૂપિયાનું લઈ જવા દો ને.
એ મુખી.
હેલો.